નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું ભૌમિક વ્યાસ તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. આપને ખ્યાલ હશે કે 19મી મે રાત્રિના સમયે gujarat ATSએ એક ચોક્કસ બાતમીના આધારે અમદાવાદ એરપોર્ટ ઉપરથી 4 શ્રીલંકન નાગરિકોને પકડ્યા હતા. આ 4 શ્રીલંકન નાગરિકો આતંકી હતા અને તેની ધરપકડ બાદ મોટા ખુલાસા થઈ રહ્યા છે. gujarat ATSએ આ 4 આતંકીઓને ઝડપી પાડી તેને કોર્ટમાં રજૂ કરી અને કોર્ટે તેમને 4 દિવસના રિમાન્ડ આપ્યા. આ 4 દિવસના રિમાન્ડ દરમિયાન gujarat ATSએ મોટો ખુલાસો કર્યો છે. આ જે આતંકીઓ પકડાયા છે, જે શ્રીલંકન નાગરિક હતા, જે આઈએસઆઈએસના સંપર્કમાં હતા, તેમના મોબાઈલમાંથી તામિલ ભાષામાં એક વિડીયો મળી આવ્યો છે. આ વિડીયોમાં ચારેય આતંકીઓ મોહમ્મદ નુસરત, મોહમ્મદ નફરાન, મોહમ્મદ રસદીન અને મોહમ્મદ ફરીન એક સાથે ઊભા છે. એટલે કે ચારેય આતંકીઓ એક સાથે ઊભા છે એવો મોબાઈલમાંથી વિડીયો મળ્યો છે. અને તેમજ પાકિસ્તાનમાં બેઠેલો તેમનો આકા કહેવાય છે કે જે આતંકી મેઇન છે, આઈએસઆઈએસનો હેન્ડલર અબુ, તેનું બ્રેનવોશ કરી રહ્યો છે. આ gujarat ATSએ દાવો કર્યો છે કે તેમની પૂછપરછમાં, તેમની રિમાન્ડ દરમિયાન તેમને આટલા સબૂત મળ્યા છે. આપને જણાવી દઈએ કે આતંકીઓની ધરપકડ બાદ નર્મદા કેનાલ પાસેથી કવાવરૂ જગ્યા પાસેથી 2 પિસ્તોલ અને 20 કારતૂસ પણ મળ્યા હતા. તે લોકોનો ટાર્ગેટ શું હતો, તે લોકોનો પ્લાન શું હતો, તેની ઉપર સુરક્ષા એજન્સીઓ અત્યારે કાર્ય કરી રહી છે. આપને જણાવી દઈએ કે આ વિડીયોમાં અબુ તેનું બ્રેનવોશ કરી રહ્યો છે. આ ચારેય આતંકીઓને અલગ અલગ રીતના ટ્રેનિંગ આપવામાં આવી હતી અને એનો છેલ્લો ટાસ્ક હતો અમદાવાદ પહોંચવાનો. આ ચારેય આતંકીઓ ચેન્નઈથી ફ્લાઇટ મારફતે અમદાવાદ આવ્યા હતા. આપને જણાવી દઈએ કે ખાસ કરીને આ પૂછપરછ, આ તપાસમાં હવે NIA, national investigation agency, row જેવી સિક્યુરિટી એજન્સીઓ પણ હવે તપાસમાં જોડાઈ છે અને gujarat ATS Gujarat police સાથે કોમ્યુનિકેશન કરી તેઓ તપાસને આગળ વધારી રહ્યા છે.
ખાસ કરીને ગુજરાત એટીએસનો દાવો છે કે ઇઝરાયલ અને પેલેસ્ટાઇન એટલે કે હમાસની વચ્ચેનું જે યુદ્ધ થયું પછી આ આતંકીઓ સક્રિય થયા, આ વધારે કટ્ટર થયા. વિડીયોમાં આઈએસઆઈએસનો ઝંડો પણ ફરકી રહ્યો છે તેવો વિડીયો પણ છે. આ ગુજરાત એટીએસે તમામ વસ્તુઓ કબજે કરી છે. આપને જણાવી દઈએ કે આતંકીઓનો પ્લાન શું હોઈ શકે તે કેવું મુશ્કેલ છે. ગુજરાત એટીએસનું કેવું છે કે સુરક્ષાના હિસાબે કેટલીક વાત, કેટલાક ખુલાસાઓ અમે ન કરી શકીએ. સાચી વાત છે કે દેશ અને રાજ્યની સુરક્ષાને લઈને કેટલીક વાત અમે પણ આપને ન કહી શકીએ. પણ જે રીતના આતંકીઓ ગુજરાત આવ્યા, અમદાવાદ આવ્યા અને તેમની ધરપકડ થઈ, તેનાથી એક વાત સાબિત થઈ કે ક્યાંક મોટો પ્લાન હતો. આપને જણાવી દઈએ કે આતંકીઓના આવ્યા પહેલા આઈપીએલ રમવા માટે બે ટીમો અમદાવાદ એરપોર્ટ ઉપર પહોંચી હતી. તે બંને ટીમો એરપોર્ટથી બહાર નીકળીને તેના 2 કલાક બાદ ગુજરાત એટીએસે પોતાનું ઓપરેશન પાર પાડી દીધું. બીજી એક વાત અમે આપને જણાવવા જઈ રહ્યા છીએ કે જે જગ્યાએથી પિસ્તોલ મળી અને કારતૂસ મળ્યા તે અમદાવાદ શહેરથી લગભગ 18-20 કિલોમીટર દૂર નાના ચિલોડા આવેલું છે. નાના ચિલોડાથી થોડે આગળ નર્મદાની કેનાલ છે અને કેનાલ પાસેની અવાવરું જગ્યા પાસેથી આ પિસ્તોલ અને કારતૂસ મળ્યા. આપને જણાવી દઈએ કે આ કેનાલથી લગભગ 15-16 કિલોમીટર ગુજરાતનું સચિવાલય છે. મુખ્યમંત્રી અને રાજ્યપાલને વરિષ્ઠ મંત્રીઓના નિવાસસ્થાન છે. 15થી 17 કિલોમીટરે અક્ષરધામ મંદિર છે કે જેની ઉપર એક વખત આતંકી હુમલો થઈ ચૂક્યો છે. 20થી 21 કિલોમીટર રાજ્યનું સૌથી મોટું સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટ છે. આતંકીઓના ઈરાદા શું હતા, તેઓ શું કરવા માગતા હતા તે એટીએસ અત્યારે કંઈ પણ કહેવાનો ઇનકાર કરી રહી છે. પણ ગુજરાત પોલીસને gujarat ats એટલું કહી રહી છે કે તેમનો ઈરાદો બહુ ખતરનાક હતો અને આ ઈરાદાને તેઓ પાર પાડવા અમદાવાદ આવ્યા હતા અને આખું માર્ગદર્શન તેમને પાકિસ્તાનથી મળતું હતું. જે કહેવાય છે કે આઈએસઆઈએસનો હેન્ડલર અબુ છે, તેમણે આ ચારેય શ્રીલંકન નાગરિકોના બ્રેઇન વોશ કર્યા હતા અને ત્યારબાદ તેઓ આતંકી બન્યા. ખાસ કરીને પેલેસ્ટાઇનમાં એટલે કે હમાસ ઉપર ઇઝરાયલના સતત એટેક બાદ તેમનું બ્રેઇન વોશ કરવામાં આવ્યું અને બ્રેઇન વોશ થયા બાદ તેમને અમદાવાદ મોકલવામાં આવ્યા. આ ચારેય આતંકીઓને અલગ અલગ ટ્રેનિંગ આપવામાં આવી હતી. આ ટ્રેનિંગ આપ્યા બાદ તેઓ અમદાવાદ આવ્યા, પણ ચોક્કસ ઇનપુટના આધારે ગુજરાત એટીએસે અમદાવાદ રેલવે સ્ટેશન અને એરપોર્ટ ઉપર વોચ ગોઠવી હતી. આપને જણાવી દઈએ કે ખાસ કરી gujarat Ats પાસે માહિતી એવી હતી કે કાં તેઓ રેલ માર્ગે આવશે અથવા તો તેઓ ફ્લાઇટમાં આવશે, અને આખરે તેઓ ફ્લાઇટમાંથી જ્યારે ઉતર્યા અને બહાર આવ્યા સ્કેન કરીને, ત્યારે ગુજરાત એટીએસને તે સંદિગ્ધ લાગ્યા અને ગુજરાત એટીએસે તેમની ધરપકડ કરી. એક વાત હકીકત છે કે gujarat ats અને ગુજરાત પોલીસ સક્રિય છે, તેઓ સતત કાર્યશીલ છે. ગુજરાત ઉપર અનેક વખત ખાસ કરી અને નાકામ પ્રયાસો થયા અને તે પ્રયાસો નાકામ થયા તેની પાછળનું કારણ પણ gujarat ats છે, કારણ કે એટીએસના જાંબાઝ અધિકારીઓ સતત કાર્યરત હોય છે અને તેથી જ ફરી એકવાર આવા આતંકીઓનો પ્લાન નિષ્ફળ બનાવ્યો. નવા સમાચાર અને નવી અપડેટ સાથે અમે ફરી આવીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.